શપથવિધિના મુખ્ય મંચની બાજુનો જે મંચ છે.
નમસ્કાર, સ્વાગત છે આપનું Svaman પર. અત્યારે હાલ અમે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે છે. શપથવિધિ થોડી વારમાં જ શરૂ કરવામાં આવશે અને જે લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે. અત્યારે હાલ અમે શપથવિધિ સમારોહમાં હાજર છે. જે મંત્રીઓના જે નામ જાહેર થયા છે તે તમને એકવાર જણાવી દઉં તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે, ત્રિકમ બીજલ છાંગા, સ્વરૂપજી ઠાકોર, પ્રવીણભાઈ ગોરધનજી માળી, ઋષિકેશભાઈ પટેલ, પીસી બરંડા, દર્શના એમ વાઘેલા, કાંતિલાલ અમૃતિયા, કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા, રીવાબા જાડેજા, અર્જુનભાઈ મોઢવાડિયાને પણ સ્થાન મળ્યું છે, જે વારંવાર ચર્ચા થઈ રહી હતી કે એમને સ્થાન મળશે કે કેમ. પ્રદ્યુમન પરસોત્તમભાઈ સોલંકી, ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, સંજયસિંહ, આ ઉપરાંત રમેશભાઈ કટારા, મનીષા રાવજીભાઈ વકીલ, ઈશ્વરભાઈ ઠાકોરભાઈ પટેલ, પ્રફુલ પાનસેરિયા, રમેશભાઈ સંઘવી, જયરામ ચોમાભાઈ ગામિત, નરેશભાઈ મગનભાઈ પટેલ, કનુભાઈ મોહનલાલ દેસાઈ, જયેશ રાદડિયાની જે વાત ચાલી રહી હતી તે હાલ સ્થાન નથી. હાલ અમે અત્યારે તમને માહોલ બતાવી દઈએ કે અહીંયા તમને જે બતાવી દઉં કે મોટી સંખ્યામાં લોકો હાજર છે. બધા એમપી, ધારાસભ્યો, તમામ લોકો અહીંયા હાજર છે.
માટે આપ સૌને વિનંતી, આપનું યોગ્ય સ્થાન લેશો અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન આપનું સ્થાન જાળવી.
તો અહીંયા તમામ જે ધારાસભ્યો છે, એમપી છે, બીજેપીના કાર્યકર્તાઓ છે, અલગ અલગ લોકો અહીંયા હાજર છે. આપણે વાત કરીએ અહીંયા રમણલાલથી માંડીને બધા અલગ અલગ મંત્રીઓ જોવા મળે છે.
તેમના માટે આપણે ખાલી રાખીશું. માનનીય સાંસદશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ માટે આરક્ષિત જગ્યાને આપણે તેમના માટે જ આરક્ષિત રાખીશું.
એક મિનિટ. તો
ધન્યવાદ.
રમણભાઈ, શું કહેશો મંત્રીમંડળને લઈને?
ખૂબ સરસ મજાનું મંત્રીમંડળ કેન્દ્રીય નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વએ પસંદ કર્યું છે. તમામ સંસદીય મત વિસ્તાર, તમામ જ્ઞાતિ શહેર, તમામ જિલ્લા વાઇઝ ખૂબ સરસ યુવા મિત્રોને જોડવાનું કામ કર્યું છે. તમામ વર્ગના લોકો આવ્યા છે. ગુજરાતની જનતા ખુશ છે અને આગામી દિવસોમાં આ મંત્રીશ્રીઓના કામથી ગુજરાતની પ્રજા ધન્યતા અનુભવે, એમને ચીંધેલા તમામ કામ પૂર્ણ થાય અને આવેલા તમામ પડકારોને ખૂબ હિંમતપૂર્વક, સાહજિકતાથી એને સ્વીકારીને આફતને અવસરમાં પલટે એવી અમારા વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હવે તો 2 વર્ષ જેવો ટૂંકો ગાળો મળશે જે નવા મંત્રીઓ બનશે, તો 2 વર્ષની અંદર શું ફરી પછી ઇલેક્શન આવશે, તો શું ઇનફ સમય એમને મળી રહેશે ફરીવાર સત્તામાં આવવા માટે?
ભારતીય જનતા પાર્ટી તો સત્તા માટે જ છે. 182માંથી 162 છે, સામે કશું છે જ નહીં. લોકોએ કશું કરવાનું પણ નથી, એમની કરવાની દાનત પણ નથી. માત્ર સારું કામ હોય, ખોટું કામ હોય, વિરોધ કરવો એ સિવાય એમની પાસે કંઈ છે નહીં. ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ લોકોની સેવામાં કાર્યરત છે અને રહેવાના છે. માત્ર એકલું મંત્રીમંડળ નહીં, તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખડે પગે તૈયાર છે. આગામી દિવસોના કોઈ પણ પડકારો આવશે, મેં કહ્યું એ પડકારોને, આફતને અવસરમાં પલટવા માટે અમે કામ કરીશું.
તમે કહ્યું કે સામે કોઈ કંઈ કામ કરી રહ્યા નથી, પરંતુ આમ આદમી પાર્ટી એવું પણ કરી રહી છે કે લોકો બીજેપીથી કંટાળ્યા છે. અત્યારે કરદાને લઈને એમણે વિરોધ પ્રદર્શન કર્યું અને એમણે કહ્યું કે બીજેપીના કારણે આ બધું થઈ ગયું.
હજુ એમને તો શીખવાની વાર છે ને પેલા.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ ભાઈ રમણલાલ હતા આપણી સાથે. હજુ પણ આપણે હવે શપથવિધિનો સમય થઈ ગયો છે, પાછળ જઈએ આપણે, વાત કરીએ હજુ લોકો સાથે, કર્તાઓ સાથે કે તેમનું શું કહેવું છે. અહીંયા સવારથી જ અહીંયા લોકો, તો એક તરફ ત્રણ મંચ બનાવવામાં આવ્યા છે, એક તરફ જે બધા જે ધાર્મિક જે ગુરુઓ છે એ બેઠા છે અને સ્વાભાવિક છે કે જ્યારે બીજેપી હોય ત્યારે આ હોય છે. અહીંયા શપથવિધિનો મુખ્ય સ્ટેજ છે, બે તરફ એલઈડી છે, અલગ અલગ બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે. પાછળ જે સમર્થકો હોય કે એ તમામ લોકો અહીંયા હાજર છે. વારાફરતી મંત્રીઓ આવે છે, ધારાસભ્યો છે, ધારાસભ્યો હાજર છે. જે મંત્રીઓની જે ચર્ચા ચાલી રહી હતી, લોકોને ફોન આવશે, આ તે ઘણા બધા નામો જે ચર્ચિત થઈ રહ્યા હતા, એમાંથી પછી હાલ હવે એના પર પૂર્ણ વિરામ મુકાઈ ચૂક્યો છે અને જે નામ છે તે જાહેર થયા છે. હજુ અમે તમને પડે પડની અપડેટ બતાવતા રહીશું. એક સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યા છે. રમણલાલ સાથે આપણે વાત કરી, તેમનું કહેવું છે કે એમને કોઈ પડકાર જ નથી કે વર્ષોથી બીજેપી સત્તામાં છે. આપણે પૂછ્યું કે આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે કરદાની જે હાલત છે, કરદાવાળી જે હાલત છે એમના કારણે છે બીજેપી પર આમ આદમી પાર્ટીનો આરોપ છે, ત્યારે એમણે કહ્યું કે હજુ એમણે ઘણું શીખવાનું છે. આવો તેમણે જવાબ આપ્યો. પરંતુ હવે 2 વર્ષ જેટલો ટૂંકો ગાળો છે, નવા મંત્રીઓ આમાંથી કોને કયું પદ આપવામાં આવે છે હવે જોવું રહ્યું. જે મહિલાઓની વાત કરીએ તો માત્ર રીવાબા દેખાઈ રહ્યા છે, એ સિવાય દર્શનાબેન છે અને મનીષાબેન છે. ત્રણ જે મહિલા મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું છે. આમ તો મહિલા સશક્તિકરણની, બેટી બચાવો બેટી પઢાઓની વાતો ચાલતી હોય છે, પરંતુ હાલ આપણને માત્ર ત્રણ